કરજણમાં રાજકીય ગરમાવો, ભાજપના પૂર્વ શહેર ઉપ પ્રમુખ હિરેનસિંહ સિંધા જોડાયા આપમાં. કરજણ શહેરમાં રાજકીય હલચલ સર્જાઈ છે, કારણ કે ભાજપના પૂર્વ શહેર ઉપ પ્રમુખ હિરેનસિંહ સિંધા આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. તાજેતરમાં આ પક્ષના નેતાઓ દ્વારા હિરેનસિંહ સિંધાની વડોદરા જિલ્લા પ્રમુખ તરીકે નિમણૂકની જાહેરાત કરવામાં આવી હતી. ભાજપ છોડતા હિરેનસિંહ સિંધાએ પાર્ટી પર જૂના કાર્યકરોની અવગણના અને વિચારધારામાં બદલાવ લાવવાનો આક્ષેપ કર્યો હતો. કરજણ શહેર આપ પ્રમુખે હિરેનસિંહ સિંધાને ખેસ પહેરાવી ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. હિરેનસિંહ સિંધાના આ પગલાંને કારણે કરજણ તેમજ વડોદરા જિલ્લામાં રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. ભાજપ છોડીને આપમાં જોડાવવા સાથે આગામી સ્થાનિક રાજકારણમાં નવા સમીકરણો ઊભા થવાની ચર્ચાઓ પણ તેજ બની છે.
હિરેનભાઈ, તમારી આમ આદમી પાર્ટીમાં જિલ્લા પ્રમુખ તરીકેની વરણી કરવામાં આવી છે, શું કહેશો?
પાર્ટી બે હજાર પાંચથી હું ભાજપ ભારતીય જનતા પાર્ટીની મેં કાર્યકર્તા હતો. બે હજાર સાતની મેં હું કોર્પોરેશનની ભાજપની ટિકિટ પર ચૂંટણી લડ્યો હતો. બે હજાર બારમાં હું શહેર ઉપપ્રમુખ રહી ચૂક્યો છું. બે હજાર બારમાં વિધાનસભા જીતાડવામાં પણ મારો મહત્ત્વનો ફાળો રહ્યો છે બીજેપીને. છતાં પણ જૂના કાર્યકર્તાઓની આ લોકોએ હરે હર ઘડીએ અવગણના કરી છે. આગળ વધવાનો કોઈ ચાન્સ કોઈને આપતા નથી, પ્રજાને કોઈ કામ થતું નથી, સાંભળતા નથી. એટલા માટે અને વિચારધારા પણ બીજેપીની બદલાવા લાગી છે. એ જ વિચારધારા જે સારી હતી એ આમ આદમી પાર્ટીની મને લાગી. સારી સારી પાર્ટી છે, એની વિચારધારા સારી લાગી, એટલે અમે વિચાર્યું કે આ પાર્ટીમાં જવાતું સારું છે. અને આગામી પણ પ્રજાલક્ષી કોઈ પણ કામ હશે, તાલુકા જિલ્લાના જે જે પ્રશ્નો દબાઈ રહ્યા છે એ પ્રશ્નોને અમે આગળ લાવીશું અને આંદોલન કરવાનું થશે તો આંદોલન પણ અમે કરીશું જરૂરથી. કોઈ પણ પ્રશ્ન હશે એવો કે ભાઈ જે પ્રજાનું કામ થતું નથી, સાંભળતા નથી, આ રોડ આજે બરોડા જવું એટલે એક માણસને માથાનો દુખાવો થઈ ગયો છે, એ બધા ટોલ નાકું, એ બધા પ્રશ્ન લઈ અમે આગળ આંદોલન કરવાનું થશે તો પણ કરીશું. અને ડભોઈ, પાદરા, વાઘોડિયા, સાવલી, ડેસર આ બધા તાલુકાના કાર્યકર્તાઓ એવા બસોથી ત્રણસો કાર્યકર્તા ભાજપના હું લઈ અને આ પાર્ટીની મેં જોઈન્ટ થયો છું. અને મને જે આ પાર્ટીએ જિલ્લા પ્રમુખની જવાબદારી સોંપી છે એ હું તન મન ધનથી નિભાવીશ.
કહી શકાય કે હિરેનસિંહ, આવનાર સમયની અંદર એક મોટો તમારી સામે પડકાર આવશે.
હા,
જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતોની ચૂંટણીઓ આવશે, કેવી રીતે જોશો? અને
એ પણ અમારી તૈયારી કરી જ નાખી છે, એ પણ અમે તૈયારી કરી છે. આગળ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની મય પણ અમે કોંગ્રેસ તથા ભાજપને જડબાતોડ જવાબ આપીશું.
કહેવાય કે જે રીતે અત્યારે હાલની અંદર જે નગરપાલિકાની ચૂંટણી યોજાઈ હતી અને એમાં આમ આદમી પાર્ટીના ઉમેદવારો પણ જીતાઈને આવ્યા હતા, તો શું હવે એ લોકોનો સહકાર તમે મેળવવાનું નગરમાં ચાલુ કરશો કે કેમ?
હા, એ બધાનો સહકાર, બધા આ પાર્ટી કોઈનો પણ સહકાર નહીં લેવું નહીં. આમ આદમી પાર્ટી છે, કોઈ પણ વ્યક્તિ એ સાચો હશે એને અમે જરૂર સહકારમાં લઈશું અને સહકાર આપીશું પણ.